હાય ફ્રેન્ડ્સ, આજે હું ઢોકળા કેવી રીતે બને તે હું તમને શીખવાડીશ. મારા મમ્મી મને ઢોકળા બનાવતા શીખવાડે છે. તો આપણે જોઈએ કે ઢોકળાનું આથો મમ્મીએ સવારે જ પીસીને મૂકી દીધો હતો. આમ આપણે શું નાખવાનું છે તે હું તમને બતાવીશ.
સૌ પહેલાં ઈનો નાખવાનો.
સૌ પહેલાં ઈનો નાખીશું.
આખો ઈનો નાખી દે. હમ.
ઈનો નખાઈ ગયો છે.
હવે લીંબુ નીચોવી દે.
લીંબુ બંને નાખું,
અડધું ફાડું નાખી દે. હમ. લીંબુ નાખવાથી આથો એમાં રસ નથી નીકળ્યો ને એટલે આખું નાખી દે.
એકદમ
આથો સારો આવે લીંબુ નાખીએ ને તો. હમ. ફૂલે સારા એમ. હમ.
લીંબુ નખાઈ ગયું છે.
હમ. હવે તેલ નાખવાનું.
હવે તેલ,
આપણે ઢોકળા બનાવીએ ને તો એમાં તેલ ફરજિયાત નાખવાનું, તો જ આપણા ઢોકળા પોચા બને અને ફૂલે.
એટલે તેલ કેટલા
ત્રણ પાવડા તેલ નાખી દે. અને ત્રણ. હમ. હવે મરચી નાખી દે.
મરચું ચમચી
આદુ, મરચી અને લસણ પીસેલું છે.
બધું નાખવાનું છે.
એક થોડુંક એક ચમચી જેટલું રહેવા દે, બધું નાખી દે. હમ. વધારે તીખા બનાવવા હોય તો વધારે મરચી નાખવાની, ઓછા તીખા બનાવવા હોય તો ઓછી નાખવાની.
અંદર નખાઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ દૂધી છે, દૂધીને આપણે છીણી અને પછી તેનું આખું પાણી કાઢી લઈશું અને પછી જે આ દૂધી છે તેને આપણે અંદર નાખીશું.
નાખીશું. એમાંથી પાણી કાઢી નાખવાનું, કેમ કે પાણી હોય ને તો આ ખીરું ઢીલું થઈ જાય, એટલે આપણે દૂધીમાંથી પાણી કાઢવું પડે.
કાઢી નાખ, બધી નાખી દો.
બધી નાખી દે.
તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ આપણે દૂધી નાખી છે તો હળદર પણ હાથે નાખી દઈશું. એક ચમચી હળદર નાખવાની.
હમ.
હવે આપણે ખીરુંને હલાવી હલાવી લઈશું.
લાવ હલાવી દો.
તો આ બધું ખીરું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આને આપણે એક સાઈડ મૂકી અને પહેલાં જે બધી વસ્તુ જેને આપણે અંદર નાખવાનું તેને પહેલાં તે ગાર્નિશ પેલું ગ્લીશ
એને તેલવાળું ગ્રીસ કરીશું, તેલવાળું કરીશું એમ. જે વાસણમાં આપણે ઢોકળા બનાવવાના છે એ વાસણને પહેલાં આપણે તેલથી ગ્રીસ કરીશું.
બનાવવાનું.
વધારે તેલ લગાવવાનું એટલે ઢોકળા ફૂલે સારા, પોચા થાય અને જલ્દી ઉચકી જાય. હવે થાળીને લગાવી દે. હમ
તો ફ્રેન્ડ્સ, આ બધામાં તેલ લગાવાઈ ગયું છે અને
હવે ખીરું પાથરવાનું છે.
આપણે તો ફ્રેન્ડ્સ, આપણે જે ખીરું ભરવા માટે ડોયલો લીધો છે.
હમ આખું નહીં ભરી દેતી, ઢોકળા ફૂલે ને એટલે આખું નહીં ભરવાનું. હમ પછી અડધું ભરીશ ને. બસ બસ બસ, હવે વધારે નહીં ભરતી. લાઈ જો હું શીખવાડું કરતા. આ છે ને દોયલો આખો ભરી લેવાનો,
એમાં લસ
બરાબર? પછી જો આમ નાખવાનું સ્નેહલ, અહીંયા જો જો આમ એકારે ભરાઈ જાય બધું, બરાબર? હવે
આ બધા વાટકા ભરાઈ ગયા છે.
હવે આમાં લાલ મરચું છાંટવાનું અને આ તલ છાંટવાના.
પહેલાં આપણે લાલ
હા, લાલ મરચું છાંટી દે. જો એવી રીતે કરીને તો એમ થાય, એટલે આપણે હાથેથી જ છાંટવાનું, જો આમ, બરાબર? અમુક કામ હાથેથી જ કરવા પડે. એટલે પછી હાથ ધોઈ નાખવાનો, નહીંતર હાથ બળે પાછા, મરચાંવાળા હાથ.
તેલ આમાં આમાં મરચાં નખાઈ દો.
હવે તલ છાંટી દે પેલા. હમ હમ
તો ફ્રેન્ડ્સ, આપણે જે મૂક્યું હતું અંદર ખીરું મૂકવા માટેનું તે પાણી
એમાં આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ જે વાટકીમાં ઢોકળાનું ખીરું મૂક્યું, પાથરું છે, એ વાટકી મૂકી દઈશું. હમ હવે આવી જાય.
એ હારે. તો ફ્રેન્ડ્સ, આ બધું આપણે મૂકી દીધા છે.
હવે એની ઉપર થાળી મૂકી દઈશું. આખો ડોયલો નાખી દે ખીરું,
નાખું ખબર?
થોડુંક નાખ, બસ બસ બસ. હમ છે ને આમ આમ કરવાનું એટલે અંદર હવા હોય ને એ નીકળી જાય તો ફૂલે સારા.
હવે અંદર મરચ
મરચાં છાંટી દે પહેલાં. હમ બસ, હવે તલ છાંટી દે. હમ બરાબર. હવે મૂકી દેવાનું આવી રીતે. આ જો આ આ જે વધારે ભરેલા છે ને એ ફૂલશે ને તો આ ડીશની આરે ચોંટી જાહે. હવે જોઈએ આપણે શું થાય. પછી ઢાંકી દેવાનું.
તો આપણે ઢાંકણું ઢાંકી દઈશું.
હવે દસ મિનિટમાં ઢોકળા બનીને તૈયાર થઈ જશે. દસ મિનિટ એને સ્ટીમ થવા દેવાનું.
તો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ છીએ ઢોકળા ચડી ગયા છે કે નહીં ચડી થઈ ગયા.
દસ મિનિટ થઈ ગઈ છે. તું દાજી રહેવા દે. હમ હવે ઢોકળા ચડ્યા છે કે કાચા છે એ જોવા માટે આપણે જો આમ કરવાનું.
હમ
આ ચાકુ છે ને એમાં ઢોકળા ચોંટેલા આવે ને તો કાચા છે અને ચોંટેલા ન હોય તો ચડી ગયા છે. બરાબર. એટલે આ ઢોકળા આપણા ચડી ગયા છે.
ચડી ગયા.
હવે ઉતારી લેવાના. ગેસ બંધ કરી દે.
ગેસ આપણે
સાણસી થઈ ગયું. હું ઉતારી દઉં, તું રે દાજી તું.
કેવું ઢાળો જેવો એકદમ સોફ્ટ બન્યો છે.
આ કેવું એમ છે ચડવાનું.
હવે આ ઢોકળાને
આપણે દસ ઠરે પછી
થોડાક ઠરે પછી આપણે આના પીસ કરી અને કાઢી લેવાના અને ચટણી હારે સર્વ કરવાના.
તો ફ્રેન્ડ્સ, ઢોકળા આપણા ઠંડા થઈ ગયા છે, તો આપણે તેને પીસ કરવા માટે સૌ પહેલાં તેની પર તેલ લગાડીશું
તેલ લગાવશું. તેલ લગાવવાથી ઢોકળા છે ને કડક ન થાય અને પોચા રહે, કૂણા રહે ઢોકળા.
અને આપણે કોરે લગાડીશું, કેમ કે કોરે પણ આપણે કાઢવાના, વચ્ચે પણ ને બધી સાઈડ લગાડવાના.
હમ
તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઢોકળાના પીસ કરી લઈએ.
હમ
કે આમ ક્રોસમાં કટ કરવા.
ક્રોસ ચોરસ જેમ કરવા હોય એમ. થઈ ગયું. હવે આ તવેતાથી ઉચકી લે. પેલા આમ કોરેથી ફેરવતું જવાનું. હમ
બાપા, એમાંથી નીકળવાનું નામ એ નથી લેતું. તો ફ્રેન્ડ્સ, ઢોકળા આપણે કટ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા તમે જોઈ શકો છો કેટલા પોચા બન્યા છે.
પોચા રૂ જેવા બન્યા છે. જો આ એકદમ કૂણા માખણ જેવા પોચા રૂ જેવા બન્યા છે. દાંત વગરના ચાવી કે એવા.
તો આપણે સર્વ કરી દઈશું પ્લેટમાં. હવે ઢોકળા હવે આપણે જે આ ચટણી બનાવી, ચટણી
ચટણી અને કાંદા સાથે સર્વ કરીશું
કાંદા સર્વ કરીશું.
અને એની પર ધાણા છાંટીશું.
ધાણા નાખવાના.
નખાઈ ગયા ને?
તો ફ્રેન્ડ્સ, ઢોકળા થઈ ગયા છે. હવે ભાઈને આપણે આપીશું. ભાઈ, કેવા બન્યા તે મને કહેજો.
Thank you so much. ચાખીને કહું છું. હમ
Thank you.
રૂ જેવા પોચા છે એકદમ.
તમે પણ આવી રીતે ઢોકળા બનાવજો અને મને કહેજો કેવા બને છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. આવજો.